જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. તો દોસ્તો, આપણી ગોકુળ ગીર ગૌશાળાની ગાય માતા ઘાસચારો ચરી રહી. તો સૌ દર્શક મિત્રોને જય ગૌ માતા. તો આપણા મિની બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. બધા ખુશમાં હશો, ખુશમાં રહો તેવી સૌને શુભકામના. તો આપણા બ્લોગની શરૂઆત અહીંથી કરીએ છીએ, જે વિસ્તાર અને ધારુમાં ચરી રહી છે. તો આ આપણું સૌ દર્શક મિત્રોને બતાવવાનો દેશ કે નેચરલી વસ્તુ શું કહેવાય અને શું છે તે ના સાનિધ્યમાં આપણે વાત કરી રહ્યા છીએ. તો આ આપણું પશુધન ગોકુળ ગીર ગૌશાળા ભગુડા ધામ. તો સૌનું હાર્દિક સ્વાગત. અને આ આપણી નન્ની પૂંજા અને મોરલ. આ આપણી પૂંજા છે, મોરલ છે, કોમલ, નંદુ, ગૌરી, ભગવતી, ઢેલર અને કંસન એ પાછળના ભાગમાં આગળ ચરી રહી છે. અને બધી જ ગાંઠ જંગલમાં ઔષધિ વેલા ખાઈ રહી છે. અને મનીષાની એ પણ અહીંયા નજીકમાં જ છે. તો આ આપણું ગોકુળ ગીર ગૌશાળા ભગુડા ધામનું પશુપાલન છે. અને એકદમ ગાંઠ જંગલમાં આવી રહ્યા છે ઈ. તો જોઈ શકે છે દર્શક મિત્રો કે સવાર સવારમાં મોરલા કિલોર કરી રહ્યા છે અને એકદમ શાંત વાતાવરણમાં હજી આ ઉપરનો વિસ્તાર બહુ આગળ. તો આ આપણું પશુધન.
ઈષ્ટદેવ મુરલીધરની અસીમ કૃપાથી ગાય માતાના સાનિધ્યમાં એક નાનો એવો લહાવો મળ્યો છે અને બનતી કોશિશ અનુસાર ગાય માતાના સેવાનો પણ એક લાભ પ્રાપ્ત થયો અને અમારું પરંપરા અને વારસાગત પશુધન એટલે આહિર સમાજનું ઘરેણું. તો આ આપણું પશુધન ગોકુળ ગીર ગૌશાળા ભગુડા. મોરલાના ટહુકાર ને રણકારમાં આપણે પશુ પર સરાવી રહ્યા છીએ ને સૌ પોતપોતાની આનંદમય લહાવો લઈ રહી છે ગાય માતાઓ. ધીરે ધીરે. તો સૌ દર્શક મિત્રોને ઝાઝેરા જય મુરલીધર. તો આ આજના મિની બ્લોકમાં આપણે અહીંયાથી વિડીયાને સમાપ્ત કરીએ છીએ. જય ગૌ માતા. આપણા વિડીયાને શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબર કરતા રહેજો તેવી સૌ દર્શક મિત્રોને ગાય માતાના અંતરથી વંદની અને ખુશ રાખે, ખુશ રહો તેવી અહોભાગ્ય અને શાંતિમય જીવન રે. જય ગૌ માતા.